આન પા થોડોક હુકારાની અસર છે, જો તમને કહેતો હતો ને હુકારો બતાવીશ, તો જો આવી રીતે હુકારાની અસર છે. એટલે હવે આમાં પાણી દેવું કે ન દેવું, ગયું હુકારો. આમ જોવા બધે. અને આનકા તમે જોવો, આ મેં કાલ પાયું હતું જીરું, એટલે આ તો ઝોલા ખાવા માંડ્યું. હાલો દોસ્તો, ઉડી ઉડી જાય દિલની પતંગ ઉડી જાય. તો જો ઉત્તરાયણ વહી ગઈ, એટલે કે હેપી મકર સંક્રાંતિ. આપણે થોડુંક બે એક દિવસથી વાંયથી કંઈ, કારણ કે વ્લોગ નતો બનાવ્યો ને આમે જો કે તબિયત એવું પણ એમ લથડ પથડ હતું, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે ફાઇનલ ઉત્તરાયણ વહી ગઈ, પતંગ તો ન ઉડાડ્યા પણ આપણે નથી ઉડ્યા. અને આજે આવી ગયો છું ખેતર અને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના દેશી અને જીરાના વ્લોગમાં. ક્યાં આ રહ્યું ઈ જીરાના વ્લોગમાં ને દી ઉગીને સેજ વ્યાય ઉપર, એટલે કે 9 વાગવા આવ્યા છે ને મેં જીરા અંદર પાણી ચાલુ કર્યું છે પાછું. કેટલામાં ખબર છે? પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ચોથું નહીં, પાંચમું નહીં, છઠ્ઠું પાણી ચાલુ કર્યું છે. ને ક્યાં પાણી ચાલુ કર્યું ખબર છે? જીરામાં જગ્યા બતાવું તો જો આ ચાલુ આવે. ખરા ટાણે દે મેદાન છોડી કે વાતમાં કાંઈ દમ નથી. મેં કીધું તો આવવા દ્યો એને, એમને ખબર પડી જાય. તો અહીંયા જો આપણે પાંચમું પાણી ચાલુ કર્યું છે ને આપણા જીરાનો વિકાસ તમે એક ફેરું જોઈ જુઓ તો ગ્રોથ કંઈક આવો છે. અને આમ તો મેં પહી દીધું હો, કાલે મેં પાણી વાર્યું દીધું. તમને હું હમણાં બતાવું જીરું કે કેવું કિનકા છે ને શું અસર છે જીરામાં. અને અત્યારે જો અમુક અમુકમાં માલ આવવાનું ચાલુ થઈ ગયો છે એવી રીતે. એટલે આવી રીતે બધામાં માલ આવી ગયો ને તો આપણે પાંચ છઠ્ઠું પાણી નહોતું પાવાનું. પણ આ જો અમુક અમુક આમાં 50% જીરું છે ને હાવ ઓલું છે કેવું રખડ ભખડ, એટલે કે જીમાજી કાંઈ નક્કી જ નથી વરિયાળીનું. આવી રીતનું જો તમે આમ જોવો એટલે તમને ખબર પડી જાય. તો આવું બધું જીરું છે. એટલે આ વાતને ધ્યાનમાં રાખી અને આપણે કર્યું છે જીરામાં છઠ્ઠું પાણી ચાલુ. વારીઓ વાળામાં કરી લો કેટલું, પાંચમું ને છઠ્ઠું પાણી. અને જો ભાઈ જીરું થઈ ગયું તો બહાટી બોલે છે, નકર પછી આમાં નામાં બાજરી હોવે છે આજ ખેતર ખેડીને. એટલે બાજરીનું ખેતર એ આપણે તૈયાર જ છે. ઉભા રહ્યું અહીં કંઈક છૂટું હો. હાલો હવે રેડી. બાજરીનું ખેતર એ તૈયાર છે, પણ આમાંય વાવી દઈશ બાજરી જો જીરું ગયું ને તો. જીરાનો ગ્રોથ તમે જોઈ શકો છો, આવી રીતનો ગ્રોથ થઈ ગયો છે આખે આખા ખેતરમાં. અને એનકા હુકારો આવ્યો છે એ હું તમને બતાવું, પણ એટલી બધી અસર નથી. છે હેદ છે, અસર હુકારાની છે. આ તો ખબર છે ને, જીરું જધે તો ઘરમાં તેલના ને ઘઉંના ન વધવા દે, આ એનું નામ જીરું. સોરી સોરી હો, અપશબ્દ ક્યારેક બોલી જાય છે. તો હાલો બોલાવી બાકાજી કે નાકું ભરી ગયું. પેલા આપણે નાકું વારી અને પછી રાબેતા મુજબ આગળ વધી. તો પેલા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નાકું વારી લીધું છે અને પાણી પાછું થઈ ગયું છે બીજા નાકામાં ચાલુ. એટલે કે આ તો કેટલું પી દીધું. આમ જો હું રે હું રહેલું આવે લાંબે લાંબેથી. અને આનકા તમે જો આ મેં કાલ પાયું હતું જીરું, એટલે આ તો ઝોલા ખાવા માંડ્યું એ નો પ્રોબ્લેમ છે. જોવો તમે હે ને ઘમઘમાટી બોલાવે ને આ રહ્યું એ તો હાલપાનું જોવો તમે આ બધે.
આ ભાગ મેં કાલ પાઈ દીધો હતો અને આઈને કરવું નથી પાયું. થોડુંક જો તમને ઓલું લાગતું હશે. આમ જો, આમ બધું હુકા પાણીની અસર થઈ એટલે પાવું પડે, બાકી તો મને કાંઈ ઈચ્છા છે નહીં, સમજ્યા? જો ઓલું ભરી ગયું નાખું વાર તો. તો અત્યારે જો બપોરો કરવા ગયો, પાણી બંધ કરીને જમણવારમાં હોય, બપોરામાં હું તમને જણાવી દઉં. તો જો બટેકાનું શાક, બટેકા ડુંગળી ગોળ છે, ગુંદી ગાંઠિયા અને લાડવા નથી, ખાલી ગુંદી ગાંઠિયાના તીખા તડકાડી દેવા મરચા, રોટલી, રોટલો અને આમાં છાય છે. તો એટલું છે. તો હાલો બપોરો કરી લે, આરોગી લે. તો બપોરો કરી પાછો આવી ગયો જીરામાં અને પાણી પાછું ચાલુ કરી નાખ્યું અને પવન તો બાકાજી બોલાવ્યું નીચે બેજો. તો જો માવો બાવો ખાઈ અને રેડી થઈ ગયો અને પાણી હરવે હરવે હેલું આવે છે. કારણ કે જો આ હેલું આવે હરવે ધીરું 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 હધીરું હધીરું, પણ અહીંયા પાણી ફૂટ્યું છે. જો થોડુંક હાન તો આવું બાકી છે ને ભરી જાય ધીરું. જો એની માને નાકું ફૂટી ગયું કાંઈ નહીં. જો જીરું ચોલા ખાય બહ બહાટનું. લાલ આંખ હતી કઈ નશામાં નતા. તો દોસ્તો, અત્યારે હે ને કેટલા વાગે ખબર હે? 3:30 થયા છે અને પાવર વહી ગયો અને મેં આપણા જો કોટ ને બોટ ને લુંગી ને બુંગી હવારમાં આવ્યો હતો એટલે એ બધું ખભે નાખ્યું, કારણ કે બીજી જગ્યાએ જવાનું, બીજા ખેતરમાં પાવર વહી ગયો એટલે. ને અહીંયા લગન આપણે પાણી પાયું છે અને આઈન પા થોડોક હુકારાની અસર છે. જો તમને કહેતો હતો ને હુકારો બતાવીશ, તો જો આવી રીતે હુકારાની અસર છે. એટલે હવે આમાં પાણી દેવું કે ન દેવું એ હવે કાલ વિચારીશ. આજ તો હવે લગભગ તો નથી દેવું, પછી હવે જોવી શું થાય. બાકી આ તો ભાઈ પુષ્પરાજ કહેવાય, ઝૂકે નહીં, દે દે, પછી કંઈક થાય આપણા નસીબમાં હોય એવું, બરાબર. તો જોવી શું થાય. અત્યારે જો આ બે જ જાજુ નથી, જો આ બે આંજળીમાં છે ને અમુક અમુક જગ્યાએ આવી ગયો એ હુકારો. આમ જોવા બધે.